ગિરનાર પર્વતની જગ્યાના મહંત પર હુમલો. મહંત વિઠ્ઠલદાસ બાપુએ પૈસા આપવાની ના પાડતા માર મરાયો. ગિરનાર દરવાજા પાસે ભરતવનના ઉતારાની જગ્યામાં ઘટના બની. માર મારીને રૂપિયા 35,000 રોકડા લઈને શખ્સ ફરાર. ચોટીલાના દિનેશ નામના શખ્સે માર માર્યો હતો. ઈજાગ્રસ્ત મહંતને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. બાપુએ પૈસા આપવાની ના પાડતા જ આ વ્યક્તિએ તેમને માર માર્યો હતો, જેના કારણે તેઓ ઈજાગ્રસ્ત થયા છે.
બાપુને એક ચોટીલાનો છોકરો આવ્યો હતો 4-5 દી પહેલાં, અને એની આ બાપુએ એ કે રે નહીં, સેવા કર 2-4 દી. એટલે એ સેવા કરતાં કરતાં એક દી દવાખાને પ્રમદી ગયો અને બાપુ આગળ આવીને પૈસા માગ્યા, એટલે બાપુએ આપ્યા નહીં. એટલે જરાક માથાકૂટ થઈને તો એ એડો લાકડી પાસે રાખીને સૂઈ ગયો. બાપુને રાતે 2 વાગે નીંદર આવી, એટલે જાગી અને લાકડી વડે મારવા જ માંડ્યો બાપુને. અને બાપુ પાસે 32 કે 35 હજાર રૂપિયા જેવું ખીચામાં હતું, એ લઈને વહી ગયો.